Ahmedabad શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. એસજી હાઈવે, નારણપુરા, વસ્ત્રાપુર સહિતના વિસ્તારોમાં વરસાદ. Ahmedabadમાં વરસાદ પડતા હાલ તો લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. સંવાદદાતા રીમા દોશી જોડાઈ ગયા છે આપણી સાથે. રીમા, Ahmedabad શહેરના અનેક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. કયા કયા વિસ્તારમાં વરસાદ જોવા મળી રહ્યો છે?
જી, ખાસ તો જો વાત કરીએ તો Ahmedabad શહેરમાં અત્યારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. ખાસ તો શહેરના એસજી હાઈવે અને તેની આસપાસનો વિસ્તાર એટલે કે નારણપુરા, વસ્ત્રાપુર સહિતનો જે વિસ્તાર છે તે તમામ જગ્યાઓ ઉપર વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. અને ખાસ આ તમામ નીચાણવાળા જે વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાવાની પણ શરૂઆત છે તે થઈ ચૂકી છે. અત્યારે અમે છીએ સોલા નજીકના વિસ્તારમાં કે જ્યાં આપ જોઈ શકો છો કે સામાન્ય વરસાદ માત્ર 15 મિનિટ થઈ છે હજી વરસાદ શરૂ થયાને અને પાણી ભરાવાની શરૂઆત છે તે આ તમામ વિસ્તારોની અંદર શરૂ થઈ ચૂકેલી છે. ખાસ તો અત્યારની જે પરિસ્થિતિ છે તેને જોતા ક્યાંક એ બાબત પણ સ્પષ્ટ લાગે કે Ahmedabad મહાનગરપાલિકાએ પ્રી મોન્સૂન એક્શન પ્લાન પાછળ જે કરોડો રૂપિયા ખર્ચ્યા છે તે કરોડો રૂપિયા પાણીમાં ધોવાણ થતું લાગી રહ્યું છે. માત્ર 10 મિનિટનો Ahmedabadનો આ વરસાદ અને આ વિસ્તાર છે કે જ્યાં આટલું બધું પાણી છે તે ભરાવવાની શરૂઆત થઈ ચૂકી છે. એટલે ખૂબ જ મોટી વાત કહી શકાય કે જે પ્રમાણે વરસાદ વરસવાનો શરૂ થયો છે તેને જોતા ક્યાંક એવું લાગે છે કે જો આ વરસાદ હજુ પણ કલાક રહેશે તો આ પ્રકારની પરિસ્થિતિ છે તે માત્ર આ એક વિસ્તારની નહીં પરંતુ સમગ્ર શહેરની અંદર આ જ પ્રકારની પરિસ્થિતિ સર્જાય તો નવાઈ નહીં રહે. 10 મિનિટનો વરસાદ અને અત્યારે સમગ્ર શહેરમાં આ જ પ્રકારે નીચાણવાળા જે વિસ્તારો છે ત્યાં પાણી ભરાવવાની શરૂઆત છે તે થઈ ચૂકી છે. જી.
બિલકુલ રીમા, આપ અમારી સાથે જોડાયેલા રહેશો, વધુ વિગતો આપની પાસેથી લઈશું. જે પ્રકારે હાલ રાજ્યમાં વરસાદની સ્થિતિ છે ત્યારે Ahmedabadમાં પણ અનેક વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. નીચાણવાળા વિસ્તારોમાં તો વરસાદી પાણીનો ભરાવો પણ થઈ રહ્યો છે. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, અમારા સંવાદદાતા પહોંચ્યા છે સોલા નજીકના એક વિસ્તારમાં જ્યાં વરસાદી પાણી ભરાવાની શરૂઆત પણ થઈ ચૂકી છે. Ahmedabadમાં અનેક વિસ્તારો છે જ્યાં વરસાદ શરૂ થયો છે. નારણપુરા, એસજી હાઈવે, સોલા વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આ સોલાના દ્રશ્યો છે જ્યાં વરસાદી પાણી ભરાવાની પણ શરૂઆત થઈ ચૂકી છે. અનેક નીચાણવાળા વિસ્તારો એવા છે જ્યાં વરસાદી પાણી હાલ ભરાઈ ચૂક્યું છે. ઉલ્લેખનીય છે કે સૌરાષ્ટ્રને ગમરોળ્યા બાદ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં જે મેઘરાજાએ મહેર વરસાવી હતી, હવે Ahmedabadમાં પણ એ મહેર જોવા મળી રહી છે. અનેક વિસ્તારો છે જ્યાં વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને એસજી હાઈવે, નારણપુરા અને વસ્ત્રાપુર સહિતના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. હાલ દ્રશ્યો આપ Gujarat Firstના સ્ક્રીન પર જોઈ રહ્યા છો, તે દ્રશ્યો છે સોલા વિસ્તારના જ્યાં વરસાદી પાણી ભરાવાની પણ શરૂઆત થઈ ચૂકી છે. ઉલ્લેખનીય છે કે વરસાદ અનેક વિસ્તારોમાં, નીચાણવાળા વિસ્તાર હોય ત્યાં પાણી પણ ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે.
જે પ્રકારે સૌરાષ્ટ્રને મેઘરાજાએ ગમરોળ્યું હતું, ત્યારબાદ હવે Ahmedabadમાં પણ.
આગાહી મુજબ Ahmedabadની અંદર પણ સવારથી જ વાદળછાયું વાતાવરણ હતું. વાદળછાયા વાતાવરણની વચ્ચે Ahmedabadની અંદર ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. હાલ ગુજરાત ફર્સ્ટની ટીમ Ahmedabadના શાહીબાગ વિસ્તારની અંદર ઉપસ્થિત છે કે શાહીબાગની અંદર પણ ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. શહેરના અનેક ભાગોની અંદર પૂર્વ વિસ્તારની જો વાત કરવામાં આવે તો શાહીબાગ સહિત દિલ્હી દરવાજા, શાહપુર સહિતના વિસ્તારની અંદર વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. ધીરે ધીરે વરસાદની ગતિ જે છે તે પણ વધી રહી છે. હાલ વરસાદની ગતિ વધતાની સાથે અમદાવાદીઓ જે છે તેમને ગરમીથી આંશિક રાહત જે છે તે મળી રહી છે. આમ જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર અતિથી ભારે વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી છે. હજી પણ રાજ્યની અંદર વાદળછાયું વાતાવરણ જે છે તે જોવા મળી રહ્યું છે. Ahmedabadની અંદર પણ વાદળછાયું વાતાવરણ સવારથી જ જોવા મળી રહ્યું હતું. સવારથી જ આ વાદળછાયા વાતાવરણની વચ્ચે Ahmedabadની અંદર હવે વરસાદની જે છે તે શરૂઆત થઈ ચૂકી છે. હાલ શાહીબાગ વિસ્તારની અંદર ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ રહી છે અને ધીરે ધીરે વરસાદની ગતિ જે છે તેની અંદર પણ વધારો થઈ રહ્યો છે. કેમેરા પર્સન વાય મોહનની સાથે પ્રદીપ કોચિયા, Gujarat First, Ahmedabad.
તો પૂર્વ વિસ્તારમાં પણ અમારા સંવાદદાતા પહોંચ્યા, ત્યાં અનેક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. શાહીબાગ, પ્રેમ દરવાજા, દિલ્હી દરવાજા વિસ્તારમાં પણ વરસાદ વરસી રહ્યો છે. તો આ તરફ પશ્ચિમ વિસ્તારમાં પણ
જે પ્રકારે Ahmedabad શહેરની અંદર વરસાદ વરસવાનો શરૂ થયો છે, માત્ર 10 જ મિનિટના વરસાદની અંદર સમગ્ર વિસ્તાર છે કે જે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. આ તમામ એ વિસ્તારની વાત કરીએ તો અત્યારે અમે છીએ સોલા ખાતે, કે જ્યાં આપ જોઈ શકો છો કે 10 મિનિટના વરસાદમાં આ સમગ્ર રોડ છે જે પાણી પાણી થઈ ચૂક્યો છે. અને જો વાત કરવામાં આવે તો અગાઉથી જ હવામાન વિભાગે પણ ક્યાંક જાહેરાત કરી હતી કે આજે Ahmedabadમાં વરસાદ વરસી શકે છે. ત્યારે તેની બીજી તરફની જો વાત કરીએ તો સમગ્ર શહેરમાં આ પ્રકારનો વરસાદ છે તે વરસવાનો શરૂ થઈ ગયો છે. અત્યારની પરિસ્થિતિ એ છે કે માત્ર આ એક વિસ્તાર નહીં પરંતુ સમગ્ર શહેરમાં આ જ પ્રકારની પરિસ્થિતિ છે જેનું નિર્માણ થયું છે. તમામ નીચાણવાળા વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાવવાની શરૂઆત થઈ ચૂકેલી છે. અત્યારે અમે છીએ સોલા એસજી હાઈવે નજીકના વિસ્તારમાં, કે જ્યાં પણ સામાન્ય વરસાદમાં અત્યારે પાણી છે તે ભરાઈ ચૂક્યા છે, જેના કારણે અનેક જગ્યાઓ ઉપર વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. તો તેની સાથે જો વાત કરીએ તો આ તમામ એવો વિસ્તાર છે કે જ્યાં સામાન્ય વરસાદમાં પાણી ભરાઈ જતું હોય છે, પરંતુ જે પ્રકારે અત્યારે વરસાદની શરૂઆત થઈ અને તે વરસાદની શરૂઆત થતાની સાથે જ આ તમામ એવો વિસ્તાર છે કે જ્યાં અત્યારે પાણી ભરાવવાના શરૂ થઈ ચૂકેલા છે. અને તેની સાથે જો વાત કરીએ તો હજુ પણ જો વરસાદ પડે તો આ પરિસ્થિતિ માત્ર આ એક વિસ્તારની નહીં પરંતુ સમગ્ર શહેરમાં આ પ્રકારની પરિસ્થિતિ છે જે સર્જાઈ શકે છે. જી.
વરસાદ વરસી રહ્યો છે ત્યારે અનેક એવા નીચાણવાળા વિસ્તારો છે જ્યાં વરસાદી પાણી ભરાવાની પણ શરૂઆત થઈ ચૂકી છે. રીમા, જે પ્રકારે વરસાદ વરસી રહ્યો છે, શું લાગી રહ્યું છે કે નીચાણવાળા એવા કયા કયા વિસ્તારો છે જ્યાં પાણી ભરાવાની શક્યતા છે?
થઈ છે ભાવિકા, તેને જોતા ક્યાંક એક ભાવિકા, અત્યારે જે પ્રકારની પરિસ્થિતિ છે જે નિર્માણ થઈ છે તેનાથી એક બાબત સ્પષ્ટ છે કે એક તરફ અમદાવાદમાં માત્ર 10 જ મિનિટનો આ ધોધમાર વરસાદ છે તે વરસ્યો અને તેની સાથે જ શહેરની અંદર આ તમામ એવા નીચાણવાળા વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાવાની સમસ્યા છે તે સર્જાવાની શરૂ થઈ ચૂકેલી છે. અને ત્યારે બીજી તરફ અત્યારની પરિસ્થિતિ એ છે કે આ તમામે તમામ જગ્યાઓ ઉપર પાણી ભરાવાના શરૂ થયા છે અને શહેરમાં અનેક એવા વિસ્તારો છે, 150થી પણ વધુ એવા સ્પોટ્સ છે કે જ્યાં દર વર્ષે પાણી ભરાતા હોય છે અને તે જ પ્રકારની પરિસ્થિતિ અમદાવાદમાં અત્યારે સાર્વત્રિક વરસાદ છે તે વરસવાનો શરૂ થયો છે. અમદાવાદ શહેરના તમામ વિસ્તારો છે કે જ્યાં આ જ પ્રકારનો વરસાદ છે તે વરસી રહ્યો છે અને વરસાદ વરસતાની સાથે જ ક્યાંક અમદાવાદીઓને વાતાવરણમાં ઠંડક થતી હોય છે, પરંતુ ક્યાંક એ ટેન્શન પણ થતું હોય છે કે વરસાદના કારણે લોકોને કેટલી હાલાકી પડી શકે છે. આપ આ સીધા દ્રશ્યો જોઈ શકો છો કે તમામ જગ્યાઓ ઉપર લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવે છે. તમામ જગ્યાઓ ઉપર પાણી ભરાઈ ચૂકવાની શરૂઆત થઈ ચૂકી છે અને હજુ પણ જો વરસાદ રહેશે તો પાણી વધુ ભરાય તેવી પણ ક્યાંક શક્યતાઓ છે. પરંતુ તેની વચ્ચે સૌથી મોટી વાત અહીંયા એ છે કે અમદાવાદ મનપા છે તે દર વર્ષે કરોડો રૂપિયાનો ખર્ચો કરે છે અને પ્રી મોન્સૂન એક્શન પ્લાન પાછળ અંદાજે 1200 કરોડ રૂપિયા છે તે દર વર્ષે ખર્ચાતા હોય છે. પરંતુ આ શહેરની પરિસ્થિતિને જોતા ક્યાંક એવું લાગે છે કે 1200 કરોડ રૂપિયાના પૈસાનો માત્ર ભ્રષ્ટાચાર થતો હોય અને તે પૈસાનો ભ્રષ્ટાચારનું ઉદાહરણ છે તે અમદાવાદનું આ વરસાદી જે પાણી છે જે ભરાઈ જતું હોય છે તે જ તેનું ઉદાહરણ આપે છે. 15એક મિનિટનો આ વરસાદ અને તેની વચ્ચે જે પાણી ભરાવાના શરૂ થયા છે તેનાથી ક્યાંક એક બાબત સ્પષ્ટ છે, નવી ડ્રેનેજ લાઇન નાખે, નવી સ્ટ્રોમ વોટર લાઇન નાખવા પાછળ ખર્ચાય છે, તેમ છતાં પણ શહેરના વિસ્તારોની આ પ્રકારની પરિસ્થિતિ છે તે ક્યાંક ભ્રષ્ટાચાર તરફ સીધા ઈશારા કરતી જોવા મળી રહી છે. જી.
બિલકુલ રીમા, ધન્યવાદ તમામ જાણકારી સાથે જોડાવા બદલ. તો જે પ્રકારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી પડી ગઈ છે. તંત્ર પ્રી મોન્સૂન કામગીરીને નામે કરોડો રૂપિયા ખર્ચ કરે છે, પરંતુ એક જ વરસાદ છે તે તેની પોલ ખુલ્લી પાડી દે છે. અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. પ્રી મોન્સૂન કામગીરી એટલા માટે કરવામાં આવતી હોય છે કે વરસાદી પાણીનો ભરાવો ન થાય, ડ્રેનેજ લાઇનની સાફ સફાઈ કરવામાં આવતી હોય છે જેથી કરીને પાણી સરળતાથી ઉતરી શકે. પરંતુ પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી પડી ગઈ છે. ભ્રષ્ટાચાર થયો હોવાની ચાડી આ દ્રશ્યો ખાઈ રહ્યા છે.
એસજી હાઈવે, નારણપુરા, વસ્ત્રાપુર સહિતના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે અનેક વિસ્તારો એવા પણ છે જ્યાં વરસાદી પાણીનો ભરાવો થવાનું શરૂ પણ થઈ ચૂક્યું છે. માત્ર 10-15 મિનિટનો નજીવો વરસાદ અને વરસાદી પાણીનો જે પ્રકારે ભરાવો થઈ રહ્યો છે તેના પરથી ચોક્કસ તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી પાડી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે જે પ્રકારે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ત્યારબાદ દક્ષિણ ગુજરાત અને હવે Ahmedabadમાં જે પ્રકારે મેઘરાજા મહેરબાન થયા છે, અનેક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે નીચાણવાળા વિસ્તારોમાં તો હાલ લોકો ભીતિ સેવી રહ્યા છે કે ક્યાંક પાણી ભરાઈ જશે તો લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડશે. જો કે અસહ્ય બફારાથી લોકોએ રાહતનો શ્વાસ પણ લીધો છે. આંશિક ઠંડક વાતાવરણમાં પ્રસરી ગઈ છે. જો કે અનેક વિસ્તારો એવા પણ છે જ્યાં નીચાણવાળા છે અને તેમાં વરસાદી પાણીનો ભરાવો થતો હોય છે અને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. વાહન વ્યવહાર પણ તેમને ક્યાંક અસર પહોંચતી હોય છે. અનેક વાહનો છે તે ખોટકાઈ જવાના દ્રશ્યો પણ અનેકવાર સામે આવતા હોય છે. જે પ્રકારે Ahmedabadમાં હાલ વરસાદ વરસી રહ્યો છે ત્યારે અનેક વિસ્તારો એવા છે, ખાસ કરીને આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, સોલા વિસ્તારના આ દ્રશ્યો છે જ્યાં 10-15 મિનિટના નજીવા વરસાદમાં આ પ્રકારે વરસાદી પાણીનો ભરાવો થઈ રહ્યો છે. જો આ જ પ્રકારે વરસાદ વરસતો રહ્યો તો ચોક્કસપણે અનેક વિસ્તારો એવા છે જે પાણીનો ભરાવો થઈ શકે છે, જે રસ્તાઓ છે ત્યાં પાણી જ પાણી જોવા મળી શકે છે. ઉલ્લેખનીય છે કે પ્રી મોન્સૂન કામગીરીના નામે ફક્ત ને ફક્ત પોકળ વાતો કરવામાં આવતી હોય તેવું લાગી રહ્યું છે. એસજી હાઈવે, નારણપુરા, વસ્ત્રાપુર સહિતના એવા અનેક વિસ્તારો છે જ્યાં વરસાદ વરસી રહ્યો છે અને નજીવા વરસાદમાં વરસાદી પાણીનો ભરાવો થવાનું પણ શરૂ થઈ ચૂક્યું છે. ઉલ્લેખનીય છે કે તંત્ર પ્રી મોન્સૂન કામગીરી કરતું હોય છે, પરંતુ એક વરસાદ થતા જ તે વાતો પર, તે કામગીરી પર ધોવાણ થતું પણ જોવા મળે છે. અનેક વિસ્તાર એવા છે જે પાણીમાં ગરકાવ બનતા હોય છે, વાહન વ્યવહારને અસર પહોંચતી હોય છે, લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. જે પ્રકારે સુરતમાં સ્થિતિ જોવા મળી છે, દ્વારકામાં સ્થિતિ જોવા મળી હતી અને હવે Ahmedabadમાં પણ વરસાદી જે પ્રકારે પાણીનો ભરાવો થવાનું શરૂઆત થઈ છે. દ્રશ્યો જે પ્રકારે આપ જોઈ રહ્યા છો, વરસાદી પાણીનો ભરાવો થવાનું શરૂ થઈ ચૂક્યું છે. મહત્વપૂર્ણ બાબત તો એ છે કે જ્યારે પણ પ્રી મોન્સૂન કામગીરીના નામે કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, છતાં પણ શહેરીજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. પશ્ચિમ વિસ્તારની વાત કરીએ ત્યારે વસ્ત્રાપુર, નારણપુરા વિસ્તાર, એસજી હાઈવેમાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે પૂર્વ વિસ્તારમાં પણ દિલ્હી દરવાજા, શાહીબાગ વિસ્તારમાં પણ વરસાદ વરસી રહ્યો છે. જો કે કેટલાક વિસ્તારો એવા છે કે જ્યાં વરસાદી પાણીનો ભરાવો થતો હોય છે અને લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે.
સ્ટાર્ટ શરૂ થતાની સાથે જ આહલાદક વાતાવરણ જે છે તે અમદાવાદની અંદર જોવા મળી રહ્યું છે. હાલ ગુજરાત ફર્સ્ટની ટીમ અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે ઉપસ્થિત છીએ અને અહીંયા નયનરમ્ય વાતાવરણ જે છે મળી રહ્યું છે. આ રિવરફ્રન્ટ ખાતે હાલ કોઈ હિલ સ્ટેશન ઉપર ઉપસ્થિત હોય અને ત્યાં જે વરસાદી માહોલ જે સર્જાયો હોય તે પ્રકારનો વરસાદી માહોલ જે છે તે અહીંયા જોવા મળી રહ્યો છે. બીજી તરફ સાબરમતી નદીની અંદર પાણી પણ જે છે તે બે કાંઠે વહી રહ્યું હોય તે પ્રકારના દ્રશ્યો જે છે તે આપણે ગુજરાત ફર્સ્ટની ટીવી સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યા છે. આ સાબરમતી નદી છે. મારા કેમેરામેન વાય મોહન જે છે તે આપણે આ દ્રશ્યો બતાવી રહ્યા છે. સાબરમતી નદીની અંદર પણ વરસાદી વાતાવરણની વચ્ચે પાણી જે છે તે બંને કાંઠે વહી રહ્યું છે. ટૂંક સમયની અંદર આ જ પ્રકારે જો વરસાદની પરિસ્થિતિ અમદાવાદની અંદર જોવા મળશે તો વાસણા બેરેજના દરવાજાઓ પણ જે છે તે ખોલવામાં આવે તે પ્રકારની પરિસ્થિતિ અમદાવાદની અંદર ઉપસ્થિત થાય તે પ્રકારની વરસાદ ચૂકી છે. હાલ જ્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ અહીંયા રિવરફ્રન્ટ ખાતે ઉપસ્થિત છે ત્યાં ભારે વરસાદ, ભારે પવન ની જો વાત કરવામાં આવે હાલ અમદાવાદના રિવરફ્રન્ટ અને આસપાસના વિસ્તારમાં તો લગભગ 30 થી 35 ઝડપે જે છે તે અહીંયા પવન ફૂંકાઈ રહ્યો છે. નીચાણ અંદર ધીરે ધીરે પાણી ભરાવાની પણ પરિસ્થિતિ જે છે તે જોવા મળી રહી છે. દ્રશ્યો અમદાવાદના રિવરફ્રન્ટ ઉપરના છે કે જ્યાં સાબરમતી નદીનો એક અનોખો નજારો જે છે તે જોવા મળી રહ્યો છે અને આ નજારાની વચ્ચે અમદાવાદીઓ પણ જે છે તે વરસાદી પાણીની અંદર મજા માણતા હોય તે પ્રકારની સ્થિતિ જે છે તે જોઈ રહ્યા છે. હાલ અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે એક અલગ જ પ્રકારનો નજારો જોવા મળી રહ્યો છે અને હજુ પણ આગામી 3 થી 4 કલાક સુધી વરસાદ અમદાવાદની અંદર વરસી શકે તે પ્રકારની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. કેમેરા પર્સન વાય મોહનની સાથે પ્રદીપ કચિયા, Gujarat First, Ahmedabad.
રિવરફ્રન્ટના દ્રશ્યો જે પ્રકારે ગુજરાત ફર્સ્ટની સ્ક્રીન પર જોવા મળ્યા, ભારે પવનની સાથે વરસાદ વરસી રહ્યો છે ત્યારે હજુ પણ હવામાન વિભાગે આગાહી કરી છે, આગામી 3 થી 4 કલાક ભારે વરસાદ વરસી શકે છે. અમદાવાદ શહેરના અનેક વિસ્તારોમાં હાલ તો વરસાદ વરસી રહ્યો છે ત્યારે હવામાન વિભાગે હજુ આગાહી કરી છે, આગામી 3 થી 4 કલાક ભારે વરસાદ વરસી શકે છે. જો કે વરસાદ પડતા આહલાદક અનુભવ પણ થઈ રહ્યો છે, ઠંડક પ્રસરી ગઈ છે વાતાવરણમાં.